તમે શું કહેશો?
મોરબી ખાતે આજે બે સામાજિક પ્રસંગો હતા અને સાથોસાથ કોંગ્રેસના અમારા આગેવાનો, કાર્યકર્તા મિત્રોને નવા વર્ષ નિમિત્તે મળવાનું થાય એ ગણતરીથી આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની કાર્યાલય પર આવવાનું થયું. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી કિશોરભાઈ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પુષ્પરાજભાઈએ બધાને મળવા માટેનું આયોજન કર્યું. લલિતભાઈ કગથરા અમારા કાર્યકારી અધ્યક્ષ અને માજી ધારાસભ્ય શ્રી તથા વશરામભાઈ સાગઠિયા અમારા રાજકોટના કોર્પોરેશન પક્ષના નેતા, બધા મિત્રો સાથે ખાસ કરીને એક શુભેચ્છા મુલાકાત છે. અને સમગ્ર સૌરાષ્ટ્રમાં, આમ તો સમગ્ર ગુજરાતમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ખૂબ મોટા પાયે કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે. આખા દેશમાં ખેડૂતો માટે વીમાની યોજના છે. સમગ્ર દેશમાં ક્યાંય પણ આવી પરિસ્થિતિ થાય તો ખેડૂતને જેટલું નુકસાન, જેટલું વાવેતર, એટલું વળતર મળે, કારણ કે પાક વીમા યોજના છે. ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો માટેની વીમા યોજના બંધ કરી દીધી અને પરિણામે ખેડૂતો આત્મહત્યા કરવા લાગ્યા એ પરિસ્થિતિ થઈ. શરૂઆતમાં કદાચ થોડું ઘણું હોય તો ખેડૂત જે છે એ તો સંઘર્ષ કરવા ટેવાયેલો છે, એ ફરી મહેનત કરીને જે કંઈ ઉત્પાદન મળી શકે લેવાનો પ્રયત્ન કરે. પરંતુ દિવાળી આસપાસ જ્યારે પાક સંપૂર્ણ તૈયાર થઈ ગયો હતો, મોઢા પાસે આવેલો કોળિયો ઝૂંટવાયો, શીંગ કાં તો પાથરા પડ્યા હતા કાં તો કાઢીને મૂકેલી હતી, એના ઉપર સતત ને સતત વરસાદ થયા કર્યો. હમણાં જ અહીંયા મોરબીના ખેડૂત આગેવાનોએ કહ્યું કે કપાસ જે વીણવાનો બાકી રૂ તૈયાર હતું કે દિવાળી પછી આ કપાસ વીણી અને માર્કેટમાં વેચવા જઈશું, સતત વરસાદ પડવાના કારણે જે કપાસના અંદર કપાસિયા હતા એમાંથી કોંટા ફૂટીને એ ઉગી નીકળવાના કારણે આખો એ કપાસનું પૂંબડું એ સડીને ક્યાંય કામ ના આવે એ પ્રકારની પરિસ્થિતિ થઈ. ડુંગળીનો પાક હોય, ડાંગરનો પાક હોય, કોઈ પણ પાક દિવાળીના સમયે આસપાસ આ વરસાદોના કારણે બચ્યો નથી. ત્યારે મર્યાદિત બે જ હેક્ટરમાં ખેડૂતને કંઈક નાની વસ્તુ આપવાની ને એમાં પણ પેલું હોય છે ને, આપણે કંઈક ચાય વસ્તુ એવી લેવા જઈએ, બહાર આકર્ષક લાગે, પછી નીચે લખ્યું હોય T and C applies, terms and condition, એટલે શરતો લાગુ પડશે. એમ સરકારના પેકેજમાં એક તો માત્ર બે હેક્ટર કરી દીધું, પછી શરતો લાગુ પડે એટલે કોઈ ફાયદો ખેડૂતને યોગ્ય નહીં. માત્ર જે બિયારણ નાખ્યું છે એ બિયારણની રકમ જેટલું પણ વળતર સરકાર નથી આપતી. મારી એટલી જ માંગણી છે કે જેટલું વાવેતર એટલું વળતર, કારણ કે તમે કોઈ કારણ વગર ગુજરાતના ખેડૂતોને વીમામાંથી બાકાત રાખ્યા છે. જો વીમા યોજના ચાલુ હોત તો કોઈ ખેડૂતે હાથ લાંબો કરવાની જરૂર નહોતી, કોઈ આત્મહત્યા કરવાની જરૂર નહોતી. નુકસાન થયું છે, પ્રીમિયમ ભર્યું હોત અને વળતર મળી ગયું હોત. એટલે આ ખેડૂતોની વ્યથામાં સરકાર હજી પુનઃ વિચારણા કરે આવી અમારી માંગણી છે. ટેકાના ભાવેની ખરીદીમાં પણ અનેક ફરિયાદો આવે છે કે આ સિંગ કાળી થઈ ગઈ છે, આ બરાબર નથી, આનો પડદો કરવાનો છે, એમ કરીને ખેડૂતને વ્યાજબી નથી મળતા. એના અંગે પણ ફરિયાદો છે. જે જેટલી સિંગ લઈને આવે એટલી જ એની ખરીદી થાય એ પણ ખેડૂતોની માંગ.